ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગ દ્વારા ઉમદા પહેલ CPR શીખવાડવાની ટ્રેનિંગનો કાર્યક્રમ નારાયણ વિદ્યાલય ખાતે યોજાયો હતો. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવા અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોય છે, ત્યારે CPR ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક CPR સારવાર આપવામાં આવે તો દર્દીની બચાવવાની તક ચાલીસ ટકાથી પણ વધુ વધી જાય છે, જેથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. જેમાં કેટલીય જીવલેણ ઘટનાઓ જેવી કે હૃદયરોગનો હુમલો, ઇલેક્ટ્રિક કરંટ લાગવો, પાણીમાં ડૂબી જવું અને હૃદય બંધ પડી જવું વગેરે જો સામાન્ય લોકોને જીવ બચાવવાની ટેકનિક આવડતી હોય તો સમયસર સીપીઆરથી ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. જેથી આજના સમયમાં ભરૂચના મહિલા પોલીસ સ્ટેશન અને કિરણ C Patel medical college and research સેન્ટરના સહયોગથી નારાયણ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈને આવેલા હાર્ટ એટેક સમયે તેને CPR આપીને કઈ રીતે તેનો જીવ બચાવી શકાય છે તેની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલના ડોક્ટર નિવેદિતા વડોદરિયા, ડોક્ટર નિરાલી પ્રજાપતિએ આપી હતી. આ ટ્રેનિંગ કાર્યક્રમમાં મહિલા પોલીસ સંગીતાબેન અને સંગીતા ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન નારાયણ વિદ્યાલયના અંગ્રેજી વિભાગના આચાર્ય વિદ્યા રાણા દ્વારા કરાયું હતું.
ગુજરાત રાજ્યના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલા એસપીસી પ્રોજેક્ટમાં ભરૂચના નોડલ અધિકારી શ્રી ડીવાયએસપી એમ એમ ગાંગુલી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચના પીઆઈ શ્રીની મદદથી નારાયણ વિદ્યાલયના એસપીસીના બાળકોને હેલ્થ અંગે જાગૃતતા આવે તે માટે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી.
નમસ્કાર, મારું નામ વિદ્યા રાણા, પ્રિન્સિપલ, ઇંગ્લિશ મીડિયમ, નારાયણ વિદ્યાલય. આજે મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલ દ્વારા CPR ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, સાથે જ સંગીતાબેન અને સપનાબા ઝાલા, આ લોકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તેમાં બાળકોને સારી એવી ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં બાળકોને પ્રેક્ટિકલી CPR કઈ રીતે કરવું, તે લોકો કઈ રીતે પોતાના રિલેટિવ્સ કે પછી ફ્રેન્ડ્સ કે પછી જાહેર જનતાને મદદ કરી શકે છે, આ બધી જાણકારી આપવામાં આવી હતી. આ દ્વારા બાળકોમાં એક જાગૃતતા લાવવામાં આવી છે કે જ્યારે એમરજન્સી કે પછી એકસો આઠ પહોંચી નથી શકતું ત્યારે આપણે કોઈ વ્યક્તિની કઈ રીતે મદદ કરી શકીએ અને કઈ રીતે તેઓની હેલ્પ કરી શકીએ. તે બદલ હું મહિલા પોલીસ સ્ટેશનનો ખૂબ આભાર માનું છું અને સિવિલ હોસ્પિટલનો બી આભાર માનું છું કે આવી જ સેવા દ્વારા બાળકોને આગળ વધારી શકાય. Thank you.
હું ડૉક્ટર નિવેદિતા વડોદરિયા, કેએમસીઆરઆઈ ભરૂચની એનેસ્થેશિયોલોજિસ્ટ છું અને અહીંયા આજે નારાયણ વિદ્યાલયમાં પોલીસ સ્ટેશન ભરૂચ જે છે અહીંયા એમના સાથે કોલેબરેશનમાં અમે અહીંના સ્ટુડન્ટ્સ એઇટ સ્ટેન્ડર્ડના છે, એમને અમે લોકો CPR ટ્રેનિંગ આપી છે અને આ CPR ટ્રેનિંગથી એ લોકોને ખરેખર બહુ બેનિફિટ રહેશે. એ પોતે તો શીખશે જ અને એમના રિલેટિવ્સને અને બધાને શીખવી શકશે અને ક્યારેક આપતકાલીન પરિસ્થિતિમાં એમનો પોતાનો, એમના કલીગનો, બધાનો જીવ બચાવી શકશે. અને સ્કૂલમાં કરાઈ છે ટ્રેનિંગ એટલે બહુ જ બેનિફિશિયલ રહેશે, કારણ કે સ્કૂલના સ્ટુડન્ટ્સ જ મેઇન અગત્યનો સમાજનો હિસ્સો છે. એટલે thank you.